હેલો વિદ્યાર્થીઓ, કેમ છો બધા? એકદમ મજામાં ને? હું હર્ષ પંડિત, તમારો વિજ્ઞાન શિક્ષક, આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલની અંદર હૃદયપૂર્વક હાર્દિક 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 સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? એકદમ જો રેડી હોય તો જય હિન્દનો ઘોષ કરીને આપણે શરૂ કરીએ તમારો એકદમ સેક્શન એ કે જેની અંદર તમારા જીવ કરતા વાલું જીવ વિજ્ઞાન અને તમારી જેવા જીવ કરતા વાલા સાહેબ એ તમને જ્યારે જીવ વિજ્ઞાન ભણાવે ત્યારે મોજે મોજ પડી જાય મારા વાલા, મોજે મોજ પડી જાય અને રોજે રોજ પડી જાય. એકદમ ઓડિયો અને વીડિયો એકવાર ક્લિયર આવે છે એનું કન્ફર્મેશન આપી દો એટલે આપણે શરૂ કરી દઈએ. બરાબર છે? આપણે શરૂ કરી દઈએ. એકવાર ઓડિયો અને વિડીયોનું તમારું કન્ફર્મેશન આપી દો. સેલ પેડે છે આપણી પાસે? હા. હમ Okay, good morning, good morning. આ સાહેબ ક્યાં વહી ગયા હતા? અહીંયા અહીંયા જ છીએ, અહીંયા જ છીએ ભાઈ મારા. ઓકે, એ મારા કલેજા. ઓકે, ચાલો તો શરૂ કરીએ તમારો યુનિટ નંબર ફાઈવ ના most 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 I M P, most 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 I M P. એલા એ ભાઈ, કેટલી વાર મોસ્ટ બોલશો? તમારી જીવને પાસે રહેવા દેવાના છો મારા વાલા. શું ભણવાનું છે આજે? શું ભણવાનું છે? જીવ વિજ્ઞાનની જૈવિક ક્રિયાઓ. શું ભણવાનું છે? જૈવિક ક્રિયાઓ. બરાબર છે? તો તમારા ચેપ્ટરનું નામ શું છે મારા વાલા? તમારા ચેપ્ટરનું નામ શું છે? તો કે તમારા ચેપ્ટરનું નામ છે શરીરનો પાયાનો એકમ, શરીરના અ જૈવિક ક્રિયાઓ. શું છે? જૈવિક ક્રિયાઓ. જૈવિક ક્રિયાઓ એટલે શું થાય? જૈવિક ક્રિયાઓ શું થાય? તો કે આપણા જીવનમાં આપણા જીવનમાં બનતી ઘટનાઓ, જેમ કે ચાલવું, દોડવું, ઊભવું, ચાલવું, એ બધું કેને લીધે થાય છે? તો કે એને લીધે આપણા શરીરની અંદર કંઈક કાર્ય થતું હોય. શું થતું હોય? કાર્ય થતું હોય, શ્વસનનું કાર્ય થતું હોય. હા, શ્વાસ મેક દીધો, હઈશ બાન મેન બચો, અંદર વહી જાય, રેશન કાર્ડમાં નામ નીકળી જાય. બરાબર છે? તો જૈવિક ક્રિયાઓની વાત કરવાની છે. સેક્શન એના વન શોટ રિવિઝન આપણે લેક્ચર લઈને આવ્યા છીએ અને મારા વાલા બધાને જે છે એ ખૂબ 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 મજા આવવાની છે, ખૂબ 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 મજા આવવાની છે. બરાબર છે? તો ચાલો શરૂ કરીએ. બધા એકદમ રેડી છો? તો ये रहा ક્વેશ્ચન આપકે સામને, ये रहा पहला ક્વેશ્ચન આપકે સામને. સેક્શન એ ચેપ્ટર પાંચ, S P sir special, S P sir special lecture છે ભાઈ. એસપી સર સ્પેશિયલ હોય એટલે આખા ગુજરાતમાં બધાને ખબર છે કે આવી જવાનું હોય અને યુટ્યુબની અંદર લાઈવ થઈ જાય ને તમારે કાંઈ મામા દાદાના છોકરાને ફટાફટ લિંક મોકલી દો મારા વાલા. કેમ મોકલવાની છે? કેમ કે એ લોકોને ખબર પડે કે શરીરનો પાયાનો એકમ જે છે એની આપણે ચર્ચા કરવાની છે, એની સાથે જૈવિક પ્રક્રિયાઓ કેવી રીતે થાય છે, આપણે હૃદય કેવી રીતે ચાલે એની થોડીક માહિતી લેશું, શ્વસન કેવી રીતે એની માહિતી લેશું. આ શરીરનો પાયાનો એકમ શું થાય? તો કે સેલ, આવો સેલ આવે એ બેટરી, બેટરી? એટલે બેટરી નો કહેવાય. શરીરને ઓક્સિજનની જરૂર કોને પડે? તો કે સેલને પડે. આવા સેલને પડે? એટલે આ સેલને ન પડે. આપણા શરીરમાં જૈવિક સેલ આવે. કેવો આવે? જૈવિક સેલ આવે. ડન છે? ડન છે મારા વિદ્યાર્થીઓ? ઓકે સર, ક્લિયર છે. તો કે સરો ચાલો શરૂ કરીએ. શ્રી ગણેશાય નમઃ કરીને ક્વેશ્ચન નંબર વનની શરૂઆત કરીએ છીએ મારા વાલા. શું કહે છે? તો કે જૈવિક પ્રક્રિયામાં ઉર્જાનું સ્ત્રોત કયું હોય છે? જૈવિક પ્રક્રિયામાં ઉર્જાનું સ્ત્રોત કયું હોય છે? પાણી હોય, ઓક્સિજન હોય, સૂર્યપ્રકાશ હોય કે કાર્બન ડાયોક્સાઇડ હોય? જૈવિક પ્રક્રિયા, જૈવિક પ્રક્રિયા કોની અંદર થાય? તો કે સજીવની અંદર. એ પાછી ખબર હોવી જોઈએ, નહીંતર ઘણાની ખબર ન હોય જૈવિક પ્રક્રિયા ક્યાં થાય. તો કે સજીવની અંદર થાય. ઉર્જાનું સ્ત્રોત એટલે ઉર્જા ક્યાંથી મેળવે? આપણે ક્યાંથી ઉર્જા મેળવીએ? આપણે ક્યાંથી ઉર્જા મેળવીએ? તો કે પાણીમાંથી, ઓક્સિજનમાંથી, કાર્બન ડાયોક્સાઇડમાંથી. પણ વનસ્પતિઓ ક્યાંથી મેળવે? વનસ્પતિઓ ક્યાંથી મેળવે? વનસ્પતિઓ ક્યાંથી મેળવે મારા વાલા? વનસ્પતિઓ મારા કલેજા મેળવે સૂર્યપ્રકાશમાંથી. કેમાંથી મેળવે છે? સૂર્યપ્રકાશમાંથી. તો આપણો આન્સર શું થશે મારા વાલા? આપણો આન્સર શું થશે? તો કે option C is the correct answer. જે જેનો સી આન્સર છે એ બધા સાચા છે ભાઈ. કોણ કોણ સાચા? તો કે પરમારભાઈ સાચા છે, પટેલભાઈ સાચા છે, વંશભાઈ, સ્મિતભાઈ એકદમ જે છે એ સાચા છે, બરાબર છે. ક્રિશ કિંગભાઈ થોડુંક આન્સર ડિફરન્સ છે મારા વાલા, બરાબર. કંઈ વાંધો નહીં, ચાલ્યા કરે, જિંદગી છે, બહુ મૂંઝાવાનું નહીં, બહુ મૂંઝાવાનું નહીં. ચાલો વાલા વિદ્યાર્થીઓ, ક્વેશ્ચન નંબર બે ની શરૂઆત કરી દઈએ છીએ. ક્વેશ્ચન નંબર બે ની શરૂઆત કરીએ છીએ. સ્નાયુઓ સુધી ઓક્સિજન યુક્ત ઓક્સિજન કોના માધ્યમથી પહોંચે? એટલે કોના માધ્યમથી ઓક્સિજન પહોંચે? આ સાહેબ શ્વાસ તો લઈ લીધો, પણ મારા કોષની અંદર, શરીરનો પાયનિકમ કોષ છે ને કોષ સુધી ઓક્સિજન કોણ પહોંચાડશે? એટલે એ પાઇપલાઇન દ્વારા. સાહેબ અમારા ઘરે પાણી તો પાઇપલાઇનમાં આવે સાહેબ, ઓલા મ્યુનિસિપાલિટી વાળા પાણી શરૂ કરે ને પછી હું નળ શરૂ કરું એટલે મારા ઘરે પાણી આવે. તમારા ઘરે આવે છે? કમેન્ટમાં લખજો, મારા ઘરે આવે સાહેબ. એટલે એ પાણીની વાત નથી થતી. અહીંયા હમણાં જોવું છે, આમ ટીમ ધમ કરવું અને આમાંથી જે છે એ લોહીની ધાર થાય, એ લોહીની ધારની રહેલો ઓક્સિજન એ કોણ પહોંચાડે છે? કોણ પહોંચાડે છે મારા વાલા? એબીસીડી કોણ પહોંચાડે છે? એકવાર એકવાર ક્લિયર કહી દો. જો ભાઈ, તમે લેક્ચરમાં આવ્યા છો, તમને બહુ જ મજા આવશે. તમને સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી અહીંયા ભણાવી રહી છે. Pentedનું કામ જ એ છે કે તમને સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા જ્ઞાન આપવાનું, પણ બધાએ લાઈવ રહેવાનું છે, કોઈ વહી જવાનું નથી. ઘણાને એમ થાય સાહેબ હવે એમસીક્યુ કોણ કરે? એટલે એમસીક્યુમાં જ માર્ક કપાય છે એટલે સાહેબ એમસીક્યુ લઈને આવે છે. એમસીક્યુમાં જ માર્ક કપાય છે એટલે સાહેબ એમસીક્યુ લઈને આવે છે, એટલે મૂંઝાવાની જરૂર નથી. થોડુંક અહીંયા ધ્યાન રાખો એટલે બધું ક્લિયર થઈ જાય છે. થોડુંક અહીંયા ધ્યાન રાખો એટલે બધું ક્લિયર થઈ જાય. ભાઈ શું કહે છે? તો કે સ્નાયુઓમાં રક્ત, લસિકા, નસો કે રોગ પ્રતિકારક કોષ? A B C D F G H, which answer is correct રે? ગીતાબેનનો એકદમ કરેક્ટ આન્સર છે. પછી હુસેનભાઈનો એકદમ જે છે એ ખોટો આન્સર છે. ખોટો ખોટો કેવો ને. વંશભાઈનો સાચો છે. જીયાબેનનો એકદમ એકદમ સો સો ટકા સાચો છે. ગીતભાઈનો સાચો છે.
ગીતાબેનનો પણ સાચો છે. ક્રિસ કિંગ ભાઈ, ક્રિંગ ઝુકેગા નહીં સાલા. હવે બધાને કહી દેવાનું છે, બરાબર છે? સબકો કહી દો કે Harsh Sir આ ગયે, ડરને કી ક્યા બાત હૈ, ડરને કી ક્યા બાત હૈ. Option A is the correct. કેમ કે તમને કહે રક્ત એટલે શું થાય? રક્ત એટલે લોહી થાય. શું થાય? લોહી. તો શરીરમાં ઓક્સિજન પહોંચાડવાનું કામ શું કરે? લોહી. હવે મને કોઈ કોમેન્ટમાં કહેશે કે રક્ત ઓક્સિજન યુક્ત લોહી કેમાં વહે? ઓક્સિજન યુક્ત ધમનીમાં વહે કે શીરામાં વહે? કોઈ કહેશે? કોઈ કહેશે આનો આન્સર મારા વાલા? કોઈ કહેશે? એનીવન? એનીવન કોઈ કહેશે કે એમાં શું આવે? ચાલો લઈએ છીએ આગળ. એકદમ સાચો, એકદમ સાચો મારા વાલા, એકદમ સાચો. બાય. આપણી સરસ મજાની Pented એપ્લિકેશનમાં સરસ મજાના વાલા વિદ્યાર્થીઓ ઘણી બધી સંખ્યામાં જોડાઈ ગયા છે અને આપણી ઓફર ચાલી રહી છે. શું ચાલી રહી છે? તો કે ભાઈ Pented ફિફ્ટી. શું ચાલી રહી છે? Pented ફિફ્ટી. પેન્ટેડની અંદર તમે ફોન કરવાનો અને એને એમ કહેવાનું કે એચપી સરનો આદેશ છે. કોનો? એચપી સરે કીધું છે કે પચાસ ટકા ઓફ આપો ભાઈ. શું આપો? પચાસ ટકા ઓફ, એટલે તમને આપી દે. એચપી સરે કીધું છે કે પચાસ ટકા ઓફ એટલે આપી દે. બધા ફટાફટ જોઈન થઈ જજો જેને બાકી હોય. અને આપણે તમને ખબર છે કેવું કામ કરીએ છીએ. જો છતાં કે પ્રશ્ન હોય તો આ નંબર પર ફોન કરી દો, છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ અને બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર, આ બે નંબર પર ફોન ફોન કરો એટલે તમને જે છે એ પ્રોબ્લેમનું શું થઈ જાય? તો કે સોલ્યુશન થઈ જાય. દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન અહીંયા છે. દામની વાહ ભાઈ વાહ, એકદમ સરસ, એકદમ સરસ મારા વાલા. ચાલો ભાઈ શરૂ કરીએ છીએ તમારો ક્વેશ્ચન નંબર થ્રી. પાંચ લીટર મેકલાવું મારા વાલા, પાંચ લીટર મેકલાવું મારા વાલા. જરાય મૂંઝાવાની જરૂર નથી મારા વાલા. ફટાફટ આજુબાજુ વાળા મિત્રોને શેર કરી દો. આખા ગામને ખબર પડવી જોઈએ કે સાહેબ આજે એમસીક્યુ સોલ્વ કરાવે છે. અને તમે ગણતા જજો કોના હાચા પડ્યા છે. તમે ગણતા જજો કોમેન્ટની અંદર કોના હાચા પડ્યા છે. છેલ્લે આપણે Harsh Sir એના નામ લખશે બોર્ડની ઉપર. અને ભાઈ જ્યારે તમારા શિક્ષક તમારું નામ લે, તમારા ગુરુ તમારું નામ લઈને બોર્ડની ઉપર લખે ને એટલે સમજવાનું કે એની રેખામાંથી જે ખરાબ કર્મ હતા એ બધા નીકળી ગયા અને સારા કર્મની શરૂઆત થઈ ગઈ છે મારા વાલા. ચાલો ભાઈ લઈએ, પ્રાણીઓમાં ઉત્સર્જન માટે જવાબદાર અંગ કયું છે? પ્રાણીઓમાં ઉત્સર્જન માટે જવાબદાર અંગ કયું છે? કિડની, લીવર, ફેફસા કે ગાળણ? પ્રાણીઓમાં ઉત્સર્જન માટે જવાબદાર અંગ કયું છે? કિડની, લીવર, ફેફસા કે ગાળણ? એટલે આ ઉત્સર્જન, ઉત્સર્જન, પ્રાણીઓમાં ઉત્સર્જન, બધામાં ઉત્સર્જન તો કરવું પડે ને. કે ફેફસા દ્વારા તો ન થાય ને, લીવરમાં તો થાય નહીં, ગાળણ ન થાય. તો option number A, option A is the correct. જે જે એ કીધો છે સાચો. વંશભાઈ સાચા છે ભાઈ, એકદમ સાચા છે. પરમારભાઈ પણ સાચા છે, ગીતાબેન પણ સાચા છે. ક્રિસ કિંગ ઝુકેગા નહીં ચાલા, બરાબર છે. બધાનો જવાબ સાચો છે. એકવાર દિલ દઈ દો, એકવાર દિલ દઈ દો મારા વાલા. બધાએ જેટલા લાઈવ છો એટલી લાઈક તો કરો, એટલી લાઈક તો કરો મારા વાલા. હવે હા આવું ન હોય, હા આવા ધંધા ન હોય, હા આવા ધંધા ન હોય. ધંધીના બંધ કરો, ધંધીના બંધ કરો તમારા, બરાબર છે. એ સાહેબ એટીપી નું ફૂલ ફોર્મ આ પૂછાય. This is I M P નહીં, this is not I M P, this is H P sir I M P. અને એચપી સર ને બોલ દિયા મતલબ એક્ઝામ में આ ગયા.
એચપી સરને બોલ દિયા મતલબ એક્ઝામ में આ ગયા. શું કહે છે? એટીપી નો ફૂલ ફોર્મ શું થાય? Adenosine triphosphate, amino iminodiacetic phosphate, admin. એટલે આ શું છે? એડમિન આવું કઈ? એડમિન એડમિન મારે હોસ્પિટલમાં એડમિન થવું છે? એટલે મારે હોસ્પિટલમાં એડમિન થવું છે તો આવી વસ્તુ લખી છે? એક પણ નહીં એવું આવે. એટલે A B C D F G H I J K L M N, which answer is correct મારા વાલા? A B C D E F G, કયો આન્સર કરેક્ટ છે? ફટાફટ કોમેન્ટની અંદર લખી દો બધા મારા કલેજા, બધા. સ્મિત પટેલ ભાઈ એ કરી દો તમે મારા વાલા, એકદમ બધાનો સાચો છે ને એકદમ દિલની રમઝટ કરી દો, કેમ કે option A is the correct છે અને બધાના સાચા પડે છે મારા વાલા. કેમ? કેમ કે આપણે એવું ભણાવીએ છીએ, આપણે એવું ભણાવીએ છીએ, ખાલી તમને વાત નથી કરતા. હવે અહીંયા તમને સમજાવી દઉં કે પ્રાણીઓમાં ઉત્સર્જન માટે જવાબદાર કિડની કેમ છે. કિડની છે ને એ ફિલ્ટરનું કામ કરશે. શું કામ કરશે? ફિલ્ટરનું. તે રુધિરને રુધિરને શુદ્ધ કરવાનું કાર્ય જો કોઈ કરતું હોય, રુધિરને શુદ્ધ કરવાનું કાર્ય કોઈ કરતું હોય તો શું કરે? કિડની કરે. શું કરે? કિડની. એટલે તમે વિચારો માલા વાલાઓ કે ખાલી અહીંયા એમસીક્યુમાં એબીસીડી નથી કહેતા, એબીસીડી નથી કહેતા, આપણે અહીંયા તમને સમજાવીએ પણ છીએ કે શું કામ કરે છે. લીવરનું કામ શું છે? લીવર એ આપણા પાચન તંત્રમાં ખૂબ અગત્યનું અંગ છે, પાચન તંત્રમાં અગત્યનું અંગ છે, બરાબર છે. અને કોઈ એમ કે ગાળણ, તો ગાળણ કેમાં થાય? તો કે સાહેબ કિડનીની અંદર થાય. ફેફસામાં શું થાય? તો કે ઓક્સિજન અને સીઓ ટુનું મેન્ટેન કોણ કરે? તો કે ફેફસા. એટલે બાબા રામદેવ સવારમાં જાગીને નથી કરતા, એ કેમાં થાય? ફેફસામાંથી મારા વાલા, ફેફસામાંથી, બરોબર છે. ફેફસી નહીં એટલે ફેફસી ગોળા નહીં નહીં આવું નહીં. એટીપી ક્યાં હોય? એટીપી ક્યાં હોય? ક્યાં હોય? વનસ્પતિમાં હોય મારા વાલા. ક્યાં હોય? વનસ્પતિ. ક્લિયર છે સર. Harsh Sir કા હો સાથ તો ડરને કી ક્યા બાત. અરે સાહેબ તમે ભણાવો છો ને એવી મજા આવે છે ને કે મોજે મોજ પડી જાય છે. હાસુ બોલજો મારા વાલા, ખોટું ન કહેતા. કેવું લાગે છે? નીચેનામાંથી કઈ જીવન પ્રક્રિયા નથી? એટલે જીવન જીવવાની કઈ પ્રક્રિયા નથી, બરાબર. જિંદગી તો તમારી જ્યારે બદલાય કે જ્યારે તમે કોઈ ગોલને જોઈને એવું કહી દે કે હુઆ હૈ આજ પહેલી બાર જો એસે મુસ્કુરાયા હું, તુમ્હેં દેખા તો જાના હે કે મેં દુનિયા મેં આયા હું. ધોરણ દસ ને જોઈને મને એવું રે થયું છે કે દસમા મારે મારે રે એ વન ગ્રેડ લાવવાનું છે. Harsh Sir એટલું સારું ભણાવે છે કે એ વન આવશે આવશે બધા વિષયની અંદર Pented અમને હેલ્પ કરશે. નીચેનામાંથી કઈ જીવનની પ્રક્રિયા છે? પોષણ, શ્વસન, ઉત્સર્જન કે વાતચીત? એટલે નથી કીધું, એટલે નથી કીધું, નથી એટલે કઈ નથી. પોષણ તો કે છે, શ્વસન તો કે છે, કઈ નથી, ડી નથી, કઈ નથી, ડી નથી. ઉત્સર્જન છે, વાતચીત નથી. તો option D is the correct answer. Option D is the correct answer. એકદમ એકદમ કરેક્ટ. એટલે ભાઈ, મારું ગીત કેવું લાગ્યું એ કેજો મારા વાલા. આવું બહુ ભંગાર ગીત ગાયું હોય તો કેજો, કાલથી બંધ કરી દઈએ હો. આપણે તો બારીઓ બંધ કરી દઈએ, બરાબર ને? એકદમ ડી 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 બધાનો જવાબ સાચો છે ભાઈ. વંશભાઈનો સાચો છે, રૂપલબેનનો પણ સાચો છે, રિઝવાનભાઈનો પણ સાચો છે, કૃશીલભાઈનો પણ સાચો છે, ગીતાબેન, સ્મિતભાઈ તો અમારે સાચા જોઈને. ઓલા કિંગભાઈ ક્યાં ગયા અમારા king? Where is king? Is king. A one grade. બધા એવું લખો કોમેન્ટની અંદર કે A one grade, yes sir, possible. પણ અત્યારે નથી લખવાનું, અત્યારે નથી લખવાનું. અને એમાં ડેશ કરીને લખજો એચપી સર. શું લખવાનું? HP sir. પણ અત્યારે નહીં, જ્યારે વિડીયો પૂરો થાય ત્યારે બધાને કમેન્ટ લખજો, બરાબર છે? છઠ્ઠો પ્રશ્ન, તમારા જીવનનો અગત્યનો પ્રશ્ન આવે છે. હવે આને સમજી લઈએ કે શું કહેવા માંગે છે. જીવનની પ્રક્રિયા નથી, જીવન જીવવાની કઈ પ્રક્રિયા નથી. વાતચીત કરીએ જીવન હાલે નહીં. પોષણ કેમાંથી મળે? પોષણ શેમાંથી મળે મારા વાલા? તો કે કાર્બોદિત પદાર્થમાંથી. ચાલો ભૂસી નાખું બધું. પોષણ શેમાંથી મળે? કાર્બોદિત પદાર્થમાંથી. તો ચાલો, પોષણ શેમાંથી મળશે? તો કે કાર્બોદિત પદાર્થ, કાર્બોદિત પદાર્થ, કાર્બોદિત પદાર્થમાંથી પોષણ મળશે. હવે કાર્બોદિત પદાર્થ ક્યાંથી બનીએ? તો કે આપણે જે પાચન પાચન ક્રિયા દરમિયાન નાનું આંતરડું, નાનું આંતરડું, ત્યાંથી આ કાર્બોદિત પદાર્થ ક્યાં ભળશે? તો કે રક્તમાં. ક્યાં ભળશે? રક્તમાં. અને રક્તમાંથી ક્યાં પહોંચશે? કોષની અંદર. ક્યાં પહોંચશે? કોષની અંદર. અને કોષને મોટે ભાગે શેની જરૂર હોય? તો કે ગ્લુકોઝની. એટલે આપણા શરીરમાં શું બને? તો કે ગ્લુકોઝ. ગ્લુકોઝનું સૂત્ર ન આવડતું તો હજી કહી દઉં, C six H twelve O six. એટલે આટલું ડીપલી તમને આખી જિંદગીમાં કોઈ એમસીક્યુ સોલ્વ કરાયો હોય તો કેજો મારા વાલા. એટલે નો થાય, નો થાય. આ બધું યાર તમારા પ્રેમનું કારણ છે. કોનું કારણ છે? પ્રેમનું કારણ. આપણે જે છે એ બધા ભણવા આવીએ છીએ ને ભણવાનું કામ કરવાનું. શ્વસન, શ્વસનની અંદર શું થાય? તો કે સીઓ ટુ મુક્ત થાય ને ઓક્સિજન લેવાય. ઓક્સિજન લેવાય ને સીઓ ટુ શું થઈ જાય? મુક્ત થઈ જાય. સાહેબ બતાતું નથી, કાંઈ વાંધો ન બતાય તો આપણે શું કરશું? બરાબર. ઉત્સર્જન તો તમને ખબર છે, તમે બધા જે છે એ બાહ્ય પદાર્થો કાઢો એને શું કહેવાય? ઉત્સર્જન. એકદમ ક્લિયર છે, એકદમ ક્લિયર છે મારા વાલા, એકદમ ક્લિયર છે. ચાલો ભાઈ, Question number six, question number six, કોઈ દેશે આન્સર? ક્વેશ્ચન નંબર સિક્સ, સ્વયંપોષી પોષણમાં શું સામેલ છે? સ્વયંપોષી પોષણમાં શું સામેલ છે એ કહેશો? સ્વયંપોષી પોષણમાં શું સામેલ છે? જટિલ કાર્બનિક પદાર્થનું સેવન, સરળ અકાર્બનિક પદાર્થનું સેવન, અન્ય સજીવો પાસે ખોરાક લેવો કે જટિલ પદાર્થોમાં સરળ પદાર્થને તોડવું? તો કયું સાચું? સ્વયંપોષી પોષણમાં શું સામેલ છે?
શું સામેલ છે? A B C D E F G H I J K L M N O O O P Q R S. એ ભાઈ, બધા કહી દો. પાંચ લીટર મેકલાવું મારા વાલા. છઠ્ઠામાં બી આવે. શું આવે મારા વાલા? બી. કેમ કે સ્વયંપોષી પોષણમાં શું થાય છે? તો કે સરળ કાર્બનિક પદાર્થમાંથી જટિલ કાર્બનિક પદાર્થનું શું થાય છે? સંશ્લેષણ થાય. એટલે જટિલમાંથી શું બનાવે? તો કે સરળમાં રૂપાંતરણ થાય. જટિલમાંથી શું થાય? સરળમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહેવાય છે? શું કહેવાય છે મારા વાલા? ઓકે છે, ક્લિયર છે. ઓકે છે, તમે બહુ સારું ભણાવો છો, thank you. Clear છે, બરાબર છે. શું છે? ક્લિયર છે. ચાલો, Option C is B is the correct answer. Option B is the correct answer. Okay sir, B is the correct answer. ખબર પડી ગઈ. હવે સમજાવો, સ્વયંપોષી પોષણ એટલે શું? સ્વયંપોષી પોષણમાં કોણ કરે? તો કે કોણ કરે સ્વયંપોષી? વનસ્પતિ. કોણ કરે? વનસ્પતિ, બરાબર. વનસ્પતિ, ટ્રીઝ, પ્લાન્ટ જે છે એ સ્વયંપોષી પોષણ કરે. કોની હાજરીમાં કરે? પ્રકાશ સંશ્લેષણની હાજરીમાં. પ્રકાશ સંશ્લેષણ, પ્રકાશ સંશ્લેષણ શું કરે? તો કે પ્રકાશ સંશ્લેષણ, બરાબર છે. અને કોની હાજરીમાં કરે? તો કે સૂર્યપ્રકાશ. ખાલી સૂર્યપ્રકાશ, ખાલી સૂર્યપ્રકાશની, ખાલી સૂર્યપ્રકાશની, પણ સૂર્યપ્રકાશની સાથે સાથે સૂર્યપ્રકાશની સાથે સાથે શું હોય? તો કે હરિતકણ. શું હોય? હરિતકણ, હરિતકણ. ડન છે સર, એકદમ ક્લિયર છે સર. તમે બહુ સારું ભણાવો છો. Thank you મારા વાલા, thank you, thank you. બધાનો જવાબ સાચો છે. સ્મિત પટેલભાઈનો સાચો છે. ચૌધરીભાઈ welcome, welcome મારા વાલા. મંકી એટીટ્યુડ ઝુકેગા નહીં સાલા. બધાનો સાચો છે. ડન છે, બરાબર છે. તો ભાઈ હવે ક્વેશ્ચન નંબર પાંચ, છ, સાત, આઠ. ઓ ભાઈ સાહેબ, શું કહેવા માંગે? તો કે સાતમો પ્રશ્ન મારા વાલા તમારી માટે લઈને આવ્યો છું. સાતમો પ્રશ્ન તમારી માટે લઈને આવ્યો છું કે લાળમાં હાજર રહેલા ઉત્સેચક કયો હોય છે? લાળમાં હાજર રહેલ ઉત્સેચક કયો હોય? તો કે લાળ ક્યાં આવેલું એ પેલા સમજી લો. મુખ આવે, મુખ, મુખની અંદર શું હોય? તો કે દાંત હોય અને વત્તા જીભ હોય, અને જીભ દ્વારા જે છે એ લાળ, લાળ રસનો સ્ત્રાવ થાય. શું થાય? લાળ રસનો શું થશે મારા વાલા? સ્ત્રાવ થશે. લાળ રસનો સ્ત્રાવ થશે. કોનો થશે? લાળ રસનો સ્ત્રાવ થશે. તો એમાં શું આવશે? ટ્રિપ્સિન, એમાઇલેસ, પેપ્સિન કે ટીપેસ? ટ્રિપ્સિન, એમાઇલેસ, પેપ્સિન કે ટીપેસ? એ બી સી ડી. વૈશ્વીબેન નો સાચો છે. જયભાઈ નો સાચો છે મારા વાલા, જયભાઈ નો સાચો છે. કેમ કે બધાને ખબર છે, આખા ગામને મેકલી દો, આખા ગામને કહી દો કે આપણો જવાબ સાચો છે, સાચો છે, સાચો છે. B is the correct answer. લાળમાં કયો હોય? તો કે એમાઇલેઝ હોય. કયો હોય? એમાઇલેઝ હોય. પેપ્સિન હોય. પેપ્સિન ક્યાં હોય? તો કે જઠરની અંદર.
જઠરની અંદર સ્ત્રાવ થાય, બરાબર છે. લિપેસ તો એવું કઈ આવતું જ નથી, લીપા એવું કઈ આવતું નથી મારા વાલા. એકદમ બધા ક્લિયર છે એકદમ. કેમ છો બધા, મજામાં ને? એટલે આજનો લેક્ચર કેવો લાગે છે એકવાર કમેન્ટ કરી દો કે સાહેબ હા મોજા, એકદમ સરસ ને સરળ લાગે છે, તમે આજે ભણાવ્યું એવું બહુ મજા આવી ગઈ. અને આવું નવું અમારે જે છે એ આખી જિંદગી ભણવું છે, તમારી પાસે આખી જિંદગી નથી ભણવું, પણ તમે દસમું પાસ કરાવી દો એટલે બહુ બહુ બરાબર છે. એનાથી વધારે કાંઈ જોતું એકવાર હૃદય આપી દો, હૃદય તમને આપે ને તમને આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. હુઆ હે આજ પહેલી બાર જો એસે મુસ્કરાયા હું, તુમ્હેં દેખા તો જાના એ કે મેં દુનિયા મેં આયા હું. મનુષ્યોમાં શ્વસન રંજક દ્રવ્ય કયું છે? મનુ એટલે આ બધા ઓપ્શન ક્યાં ગયા? કાંઈ વાંધો નહીં, આપણે નવા લાવશું, બીજું શું. મનુષ્યમાં શ્વસન રંજક દ્રવ્ય કયું છે? ક્લોરોફિલ, પિત્ત. હવે પાછું આપણે બી ને ડી ગોતીએ એવું. ચાલો આપણે ટ્રાય કરીએ ભાઈ. એટલે આવી ગયા, એ આવી ગયા, વાહ ભાઈ વાહ. અમારે પાંચ સરખા હો સાત તો ડરને કી ક્યા બાત. મનુષ્યમાં શ્વસન રંજક દ્રવ્ય કયું છે? જિંદગીમાં આવું બધું વહી જાય, ભૂલાઈ જાય મારી જેમ. હું થાય ભૂલાઈ જાય. એટલે સાહેબ મારે એને ચીલની ખામી છે ને મારે છે, બુજાતો નહીં અને મારા વાલા મૂંઝાતો નહીં, તારે ને મારે બેને એની ચીલની ખામી છે. એટલે ચાલો, ક્લોરોફિલ, હિમોગ્લોબિન, પિત્ત કે ટ્રિપ્સિન શું આવશે? મનુષ્યમાં કીધું છો, મનુષ્યમાં કીધું, પ્રાણીમાં નો ઠોકતા. તલવારોના ઘા કરીશું. હા, ફૂલ મોજ, ફૂલ મોજ. Which is the correct answer મારા વાલા? Which is the correct answer? A B C D F G H I J K L M N. Hemoglobin is the correct correct answer. Hemoglobin is the correct answer મારા વાલા. Hemoglobin is the correct correct એકદમ સાચો જવાબ છે. ક્લોરોફિન કેમ નો આવે? ક્લોરોફિન કેમ નો આવે? કેમ કે એ શ્વસન રંજક તો છે જ તે. ક્લોરોફિન પણ શ્વસન રંજક છે, પણ એ કેમ આવે? વનસ્પતિમાં આવે. કેમાં આવે? વનસ્પતિમાં આવે. પિત્તરસનો સ્ત્રાવ પિત્તાશયની અંદર થાય. શેમાં થાય? પિત્તાશયની અંદર પિત્તરસનો સ્ત્રાવ થાય. અને એ ક્યાં મળે? તો કે જઠરમાં, બરાબર. ટ્રિપ્સિન બાર બાપુરી. ચાલો સાહેબ, આવું હિમોગ્લોબિન છે ને, આપણા શરીરમાં ઘણીવાર હિમોગ્લોબિન ઘટી જાય તો આપણને ચક્કર આવે, અશક્તિ આવે. તો આ હિમોગ્લોબિન, હિમોગ્લોબિનનું પ્રમાણ આપણે જાવવું પડે, હિમોગ્લોબિનનું પ્રમાણ આપણે જાવવું પડે મારા વાલા. તો મારા વાલા કેમ લાગ્યું આજનું? કેમ લાગ્યું સાહેબ? સારું ભણાવ્યું, ખરાબ ભણાવ્યું? હે હા, અમારે બધા છોકરાઓ તો એમ કહે છે સારું ભણાવ્યું, તમને કેમ લાગે છે? બરાબર છે, ક્લિયર છે મારા વાલા? અરે સાહેબ તમે ભણાવો એટલે ઝલકા જલસા જલસા જલસા. દિલ કા દરિયા બહ ગયા, ઇશ્ક ઇબાદત તું બન ગયા, ચાલો ભાઈ, તમારો હોમવર્કનો પ્રશ્ન આવી ગયો છે. એચ ડબલ્યુ એચપી સર કા સ્પેશિયલ હોમવર્ક, અને નીચે લખવાનું કે એચપી સર સ્પેશિયલ આન્સર. કમેન્ટની અંદર લખવાનું, પણ અત્યારે લખવાનું નહીં. અત્યારે નહીં લખવાનું કોઈએ. ક્યારે લખવાનું? તો કે વિડીયો કમ્પ્લીટ થઈ જાય એની પાંચ મિનિટ પછી. ક્યારે? પાંચ મિનિટ પછી બધાએ કમેન્ટ કરવી કમ્પલસરી છે. કેમ? કેમ કે જો તમે મને પ્રેમ કરતા હોય, જો તમે એવું ઈચ્છતા હોય કે હું તમને આગળ ને આગળ નવા ટોપિક બનાવું, અને મારા વાલા જો તમને એવું કોઈને લાગતું હોય કે આ ટોપિક ઉપર સર વિડીયો લઈને આવો, Harsh Sir લઈને આવશે, Harsh Sir લઈને આવશે અને બધા ટોપિક કરાવશે, પણ તમારો સાથ જોશે. મારે તમારો બધાનો વિશ્વાસ, તમારો સાથ જોશે. અને આખા ગુજરાતમાં ખબર પડી જવી જોઈએ મારા વાલા કે ગુજરાતના વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ઉસકા ભાઈ બેઠા હે મારા વાલા. તમારો ભાઈ તમારી સાથે છે તો શું ચિંતા છે, બરાબર ને? એક યારાના દોસ્ત તમારી સાથે છે. ભાઈ કરતાંય હું તમારો મિત્ર વધારે છું, બરાબર ને? તમારો સાથી છું, સુખ દુઃખનો સાથી સાહેબ, બરાબર ને? પરીક્ષામાં આપણે તમ તારે ભૂકા બોલાવવાના છે, લાઈવ કરવાનું છે પરીક્ષામાં, આપણે પેપર જે છે હાઈજેક કરી લેવાનું. તો એચપી સર આન્સર કરીને તમારે જવાબ લખવાનો છે કે નીચેનામાંથી કયું લોહીનું ફેફસા સુધી પહોંચાડે? ફુફુસીય ધમની, ફુફુસીય શિરા, વેન કે આર્ટરી? બરાબર છે? તમારે આન્સર લખવાનો છે કે S P sir special answer, S P sir special answer એમ કરીને જવાબ આપવાનો છે. એ, બી, સી અને ડી. અને આન્સર આપો તો એક સરસ મજાનું દિલ પણ કરી દેજો, બરાબર છે? દિલ પણ કરી દેજો, કેમ કે દિલ કા દરિયા બહી ગયા. એ બી સી ડી જે આવે એ મારા વાલા તમારે કહી દેવાનું છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને કાલે સાત વાગે આખા ગામને કહી દેજો Harsh Sir લાઈવ આવે છે અને અદ્ભુત અદ્ભુત વાતો કરવાની છે. હું વાતો કરવાની મને નથી ખબર, એટલે તમે આવજો એટલે આપણે વાતો શરૂ કરશું. કેમ કે આપણે તમારો અને મારો એક પ્રેમ જે છે એ બોન્ડિંગ બની જવું જોઈએ અને આખું વર્ષ જે છે એ સારામાં સારી પ્રિપરેશન કરશું. મારા વાલા આ બધા એમસીક્યુ બહુ સારી રીતે પ્રિપેર કરેલા છે, બહુ સારી એવી મહેનત કરી છે, બહુ સારા એવા મટીરિયલ્સમાંથી, સારી એવી ટેક્સ્ટબુકમાંથી જે છે આ બધું ગોતીને અમે લાવીએ છીએ, બરાબર છે? તો તમે નમ્ર વિનંતી છે કે તમારા મિત્ર સુધી પહોંચાડજો. ફ્રી ઓફમાં Pented આ કાર્ય કરી રહી છે તો એને બિરદાવજો. તમને લેક્ચર કેવો લાગ્યો, જો તમને કાંઈ સારું લાગ્યું, ખરાબ લાગ્યું તો ચોક્કસ જણાવજો, તમે સુધારો કરશું. મારામાં કંઈ ભૂલ હોય તો ચોક્કસ મને કહેજો. મળશું નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you મારા વાલા. એક હત્યો તેરો બાબુ પિસ્તાલીસ છોકરા આપણે લાવ્યો.